નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS.
बहना ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है।
જેલની દિવાલો વચ્ચે બંધાયેલા પ્રેમના ધાગા. મોડાસા સબ જેલમાં રક્ષાબંધનની હૃદયસ્પર્શી ઉજવણી કરાઈ હતી. રક્ષાબંધનનો પાવન તહેવાર ભાઈ બહેનના શુભ સ્નેહના સંબંધનું પ્રતિબિંબ છે. આવા તહેવારને મોડાસાની સબ જેલમાં એક હૃદયસ્પર્શી રૂપ મળ્યું. જેલના પ્રશાસન દ્વારા કરવામાં આવેલ વિશેષ આયોજન હેઠળ અગિયાર પાકા કેદી અને અઠ્ઠાણું કાચા કેદી, કુલ એકસો નવ સજા ભોગવી રહેલા કેદીઓને સગી બહેનો દ્વારા રાખડી બંધાવતા આંખો ભીની સાથે ભાવવિભોર દ્રશ્ય સર્જાયા હતા. મોડાસા સબ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓએ પોતાની સગી બહેનોએ ભાઈઓના હાથમાં રાખડી બાંધી મીઠાઈ ખવડાવતા કેદીઓની આંખોમાં પશ્ચાતાપ અને લાગણીની ભીનાશ જોઈને સમગ્ર વાતાવરણ ભાવભીનું બની ગયું હતું. બહેનના આંખોમાંથી વહેતા આંસુઓના વચ્ચે તેના શબ્દો ગુંજ્યા, ભાઈ સજા ભોગવી રહ્યો છે, પણ સંબંધ હજુ જીવંત છે, અમે રાહ જોઈશું. આ પ્રસંગે કેદીઓએ પણ ભાવુક થઈને કહ્યું કે આજના પળોએ અમારામાં જીવંત માનવતાને ફરી જગાવી છે. સજા છે, પણ હવે સુધરવાનો સંકલ્પ છે. જેલ પ્રશાસન દ્વારા જેલના અંદર આકર્ષક અને સલામત રીતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અધિકારીઓએ જણાવ્યું કે આવા પવિત્ર તહેવારમાંથી કેદીઓમાં પણ પુનઃ સંસ્કારનો બીજ વવાય તે માટે બહેનોને વૃક્ષ અર્પણ કર્યા હતા અને સમાજ સાથે સંબંધો ટકી રહે છે. એક પળ માટે જેલના દરવાજાઓ ગાયબ થઈ ગયા અને બાકી રહી ગયા તો માત્ર ભાઈ બહેનના શુદ્ધ પ્રેમના તંતુઓ. જ્યારે બહેનોએ રાખડી બાંધી ત્યારે ઘણા ભાઈઓની આંખ લાલ થઈ ગઈ હતી. ત્યારે મોડાસા સબ જેલમાં રક્ષાબંધન નિમિત્તે સજા ભોગવી રહેલા ભાઈઓએ બહેનોના હાથથી રાખડી બંધાવતા કેદીઓની અને બહેનોની આંખ ભીની થતા લાગણીસભર સાથે ઉજવણી થઈ હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ શિખા છે. અમે ભિલોડાના વતની છીએ. મારો ભાઈ અહીંયા સબજેલમાં છે. અમને અહીંયા રાખી પર્વ નિમિત્તે બોલાયા હતા રાખડી બાંધવા માટે, તો અમે આવ્યા હતા, રાખડી બાંધી. એ લોકોની વ્યવસ્થા બહુ સારી છે, અંદરથી બધું પ્રોવાઈડ કરે છે, કંકુ, ચોખા, મીઠાઈ, પછી ભાઈની યાદમાં છોડ આપે છે. હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું કે મારો ભાઈ જલ્દી છૂટીને બહાર આવે.
બીજું શું આપ્યું છે ગિફ્ટ?
ત્યાંથી ભાઈની યાદમાં છોડ આપ્યો.
મારું નામ આરતી છે. અમે ધનસુરાથી આવીએ છીએ. આજે સબ જેલ મોડાસા ખાતે રક્ષાબંધનનો નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. અમને એવી પ્રાર્થના કરી ભગવાનને કે તે જલ્દી છૂટી જાય. ચાર વર્ષથી અમે લોકો રાખડી બાંધવા આવીએ છીએ. અમને વૃક્ષ આપવામાં આવ્યું છે.
આજે આપણા ભારત દેશની અંદર પ્રાચીન કાળથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. ભારતના ઇતિહાસમાં આનું ઘણું પણ રક્ષાબંધનનું વર્ણન પણ મળે છે. આપણા ગુજરાત જેલ વિભાગની અંદર ગુજરાત જેલ વિભાગના વડા શ્રી રાવ સાહેબ, આઈજીપી શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે રક્ષાબંધનનો તહેવાર અત્રેની સબ જેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે. આજે દરેક બંદીવાનોને પોતાની સગી બહેનો આવી એ લોકોને હાથે રક્ષા બાંધી મોઢું ગર્યું કરાવી અને શુભેચ્છાઓ પાઠવે છે. જેલમાંથી જલ્દી છૂટી જાય અને શુભકામનાઓ લોકો પાઠવે છે. અને આજે અમે પણ એક ભાઈની યાદી રહે એ માટે તમામ બહેનો જે રક્ષા બાંધવા આવે દરેકને એક પ્લાન્ટ, એક છોડનું અમે ભેટ આપીએ, જેથી કરી બહેનો ઘરે જઈને એનું વાવેતર કરે, એ ફૂલ એટલે ભાઈની યાદી પણ રહે અને એક પરિવારનું સારામાં સારું જતન થાય. એ શુભ આદેશથી આજે રક્ષાબંધન સબજેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે. આજની તારીખમાં કુલ આપણે એકસો આઠ બંદીવાનો જેલમાં છે અને વર્ષો સુધી આપણે ગુજરાત જેલ વિભાગની અંદર રક્ષાબંધનનું પર્વ ઉજવવામાં આવે છે.
હિન્દુ સંસ્કૃતિમાં જે રક્ષાબંધન જે પર્વ જે ગણાતો હોય છે, જે ભાઈ બહેનનો પ્રતીક સમાન ગણાતો હોય છે. આજે જે ભાઈ બહેનના જે પ્રતીક સમાન જે રક્ષાબંધન જે પર્વ જે છે ત્યાં આજે અરવલ્લી ન્યૂઝની ટીમ પહોંચી છે. અત્યારે હાલ જે આપ બતાવીશું દ્રશ્યો પ્રમાણે હાલ જે સબ જેલના જે દ્રશ્યો જે છે, તે દ્રશ્યોમાં આજે જે પોતાની જે સગી જે કેદીઓ જે છે તેમની જે સગી બહેનો આજે અહીં આવી પહોંચી છે અને તે સગી ભાઈ ભાઈના જે કાંડા પર રાખડી બાંધીને જે પોતાના જે લાંબા આયુષ્ય તેમજ પોતાના પ્રગતિ માટેના આશીર્વાદ આપતા હોય છે. સાથે સાથે જે પ્રમાણે ભાઈ પણ પોતાની બહેનની રક્ષા કરવા માટેનું આજે વચન આપતા હોય છે. દ્રશ્યોમાં જે પ્રમાણે અત્યારે હાલ જે પ્રમાણે જે બહેનો જે છે અહીંયા પોતાના ભાઈને મળવા આવી પહોંચી છે અને જેલ પ્રશાસન દ્વારા અહીંયા સુંદર સગવડ કરવામાં આવી છે. આપણી સાથે અહીંયા એક બેન જોયા છે, એમની સાથે વાત કરીશું. બેન, આજે તમારા ભાઈને તમે મળવા છો, રક્ષા બાંધી છે, શું કહેશો આજે?
આજે રક્ષાબંધન છે, મારા ભાઈ વિશે ખૂબ ખૂબ અભિનંદન છે. મારા ભાઈને આજે ચાર વર્ષની અંદર છે, મેં રાખડી બાંધવા આવી છે. એને ભગવાનને એવી પ્રાર્થના કરું કે જે જલ્દી બહાર આવી જાય. એના નિમિત્તે મારા ભગવાન મારા ભાઈઓને ભગવાન ખુશ રાખે,
અને માતાજીની કૃપા.
માતાજીની કૃપા કૃપાથી તે જલ્દી બહાર આવી જાય એવી પ્રાર્થના ભગવાનને કરીશ.
બેન, જેલ દ્વારા કેવું આ આયોજન કરવામાં, શું કહેશો?
બસ આજે મારો છોકરો અને મારા ભાઈ અંદર છે તે જલ્દી છૂટા થઈ જાય.
તો જે પ્રમાણે અહીંયા જે ભાઈને જે બહેન જે છે અહીંયા રક્ષા બાંધવા માટે આવી છે અને જલ્દી જલ્દી અહીંયા છૂટા કરવામાં મુક્ત થાય તેવી આશા સાથે અહીંયા જે એમની જે જેલ પ્રશાસન દ્વારા જે પ્રમાણે અહીંયા વૃક્ષ આપવામાં આવ્યું છે અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો જેલ પ્રશાસન દ્વારા સુંદર સગવડ કરવામાં આવી છે. આપણે જ્યારે અહીંયા જેલ પ્રબંધક વાત કરીશું, જેલ અધ્યક્ષ વાત કરીશું. સાહેબ, આજે કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી, શું કહેશો?
આજે આખા ભારતની અંદર ખૂબ જ પર્વ શ્રાવણ સુદના દિવસે ઉજવવામાં આવે છે. આદિ અનાદિકાળથી ઉજવવામાં આવે છે. ગુજરાત જેલ વિભાગમાંથી અમારા ડીજીપી શ્રી રાવ સાહેબ તેમજ આઈજીપી શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે રક્ષાબંધન દિવસે પોતાની સગી બહેનો ભાઈઓને કાંડા ઉપર આજે રાખડી બાંધી અને શુભેચ્છા પાઠવવામાં આવે છે. અને આ દ્રશ્ય ઘણી વખત ખૂબ જ કરુણ હોય છે, કારણ કે ભાઈ બહેનનો પ્રેમ ખૂબ જ પવિત્ર છે. આજે ભાઈ બહેનના રક્ષાબંધનની યાદ રૂપે આજે અમે પર્યાવરણની જાળવણી માટે પણ એક દરેકને એક પ્લાન્ટ, વૃક્ષનો છોડ આપીશું, જેથી કરીને બહેનો ઘરે જઈને બહેનો વાવેતર કરી અને ભાઈની યાદગીરી રાખશે એવી અમારે બીજું અહીંથી તમામ બહેનો આ ઝાડનું સારું એવું જતન કરશે એવી અમે અભિલાષા પણ રાખીએ છીએ. અને અને આપનો ટીવી ન્યૂઝના અમારા ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ.
તો જે રીતે અહીંના જેલ અધિક્ષક જે સાહેબે અહીં જણાવ્યું કે ભાઈને જે યાદગીરી રૂપે અહીંયા એક વૃક્ષ આપવામાં આવ્યું છે અને વૃક્ષનું જતન કરવામાં આવ્યું છે, અને જે પ્રમાણે દ્રશ્યોમાં જે પ્રમાણે વાત કરવામાં આવી તે મોટી સંખ્યાની અંદર અહીંયા બહેનો અહીં આવી પહોંચી છે અને પોતાના ભાઈને કડે કાંડે જે રાખડી બાંધીને પોતાના લાંબુ આયુષ્ય માટે તેમજ પ્રગતિ થાય તેવા આશીર્વાદ આપવા માટે આવી પહોંચી છે. જ્યારે ભાઈને મળવા જ્યારે અહીંયા બહેન આવી હતી, ભાઈના કારણે જ્યારે રાખડી બાંધી ત્યારે જે દ્રશ્યો હતા તે ભાવ વિભોર બન્યા હતા અને જે કરુણ દ્રશ્યો હતા. અને જ્યારે બહેન જે એક જ ઈચ્છા ધરાવી રહી હતી કે જ્યારે જલ્દી જલ્દી જેલની બહાર આવી અને મુક્ત કરવા મુક્ત થાય એવી અભિલાષા સાથે આજે રક્ષાબંધન પર્વની ભવ્યથી ભવ્ય ઉજવણી જેલમાં કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.